આજે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ સાહેબનો જન્મદિવસ હતો. તે નિમિત્તે અમે જસદણ અલગ અલગ ઘણા કાર્યક્રમો રાખ્યા હતા. ક્રિકેટરોને કીટ વિતરણ કરેલું, પછી શ્રમજીવી લોકોને અમે જમણવારનો સાથે કાર્યક્રમ રાખેલો છે. અહીંયા હોસ્પિટલમાં અમે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ પણ રાખેલો છે. અલગ અલગ ઘણા કાર્યક્રમો અમે સાહેબના જન્મદિવસ નિમિત્તે રાખેલા છે. હા, અને આજે અમરાપુર બ્લડ ડોનેશન કેમ્પનું પણ ખૂબ જ મોટું આયોજન કરવામાં આવેલું.
કાર્યકરોના આગેવાનોના માધ્યમથી અને જે અમારા વિભાગની અન્ન નાગરિક પુરવઠાની યોજના છે એ કીટ વિતરણ એનું પણ આજે અહીંથી આયોજન કરવામાં આવ્યું છે. લગભગ બધા જ આ વિસ્તારના સૌ સમાજના આગેવાનો આજના આ બ્લડ ડોનેશન કેમ્પમાં સૌએ સ્વૈચ્છિક રીતે ખૂબ સારી એવી સંખ્યામાં બધા બ્લડ ડોનેટ કરવા માટે ઉમટી પડ્યા. ત્યારે હું સમગ્ર વિસ્તારના અને સમગ્ર ગુજરાતની જનતાનો પણ હૃદયથી આભાર માનું છું. માન્ય મુખ્યમંત્રી સાહેબનો પણ સવારમાં જ શુભેચ્છા સંદેશ હતો. અમારા મંત્રીમંડળના કેટલાક સભ્યોનો પણ મને શુભેચ્છા સંદેશ હતો. એ તમામનો પણ હું હૃદયથી આભાર માનું છું. આ વિસ્તારની જનતાએ જે રીતે મેં સેવા કાર્યો કર્યા છે એને ધ્યાનમાં રાખીને સૌએ આજે મને શુભેચ્છા પાઠવવા માટે ખૂબ વિશાળ સંખ્યામાં સૌ સમાજના લોકો.